નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું હું સ્વાગત કરું છું મિત્રો. અને આજે વાત કરીએ છીએ જે પાટણ વિસ્તારની, જે પાટણ બેઠકમાં જે લોકસભાની ચૂંટણી, જે કોંગ્રેસના ઉમેદવાર એવા જે ચંદનજી ઠાકોર, ભાજપના નેતા એવા ભરતભાઈ, એમાં કોની જીત થશે, કોની હાર થઈ? મિત્રો, જે લોકો કહી રહ્યા છે કે જે પત્રકારો કહી રહ્યા છે, એ વિસ્તારના જે લોકો કહી રહ્યા છે કે આ વખતે કદાચ પાટણ લોકસભાની જે ચૂંટણીમાં જે એમાં કદાચ કોંગ્રેસ જીત થઈ શકે છે. કોઈ નક્કી તો કહી ન શકીએ, પણ આપણે એક અનુમાન લગાવીએ. મિત્રો, આમાં ઘણા મુદ્દાઓ હોય છે સામાજિક રીતે કે જે ઘણા મુદ્દાઓ છે, રાજકારણના જે મુદ્દાઓ અમુક જે કોઈ ટિકિટ કે જે એમને ટિકિટ આપી, અમને ના આપી, જે અંદરો અંદર પણ જે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, અંદરો અંદર પણ અંદર કોઈ વિખવાદ હોય છે, તે જાહેરમાં બોલી શકતા નથી હોતા, જે અંદર અંદર હોય કે એમને ટિકિટ આપી, એમ એવા ઘણા મુદ્દાઓ હોય છે. અને એ મુદ્દાઓને આધારિત અને જે સમીકરણો જે દેખાઈ રહ્યા છે એના આધારે અને જે લોકો પત્રકારો કહી રહ્યા છે એના આધારે આપણે કહી શકીએ કે કદાચ પાકું તો કહી શકીએ નહીં, કદાચ કોંગ્રેસની જીત પાટણમાં થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, જે મીડિયાના માધ્યમથી આપણે માહિતી પૂરી પાડી છે, આપણે કોંગ્રેસ કે ભાજપની લેવા દેવા કોઈ નથી મિત્રો, સાચી અને સચોટ માહિતી પૂરી પાડીએ છીએ જે લોકોના અભિપ્રાયોના અંદાજે, જે પત્રકોના પત્રકારોના અભિપ્રાયથી આપણે માહિતી પૂરી પાડીએ છીએ મિત્રો. કોંગ્રેસની ભાજપથી આપણે કોઈ લેવા દેવા નથી. તો કોમેન્ટ બોક્સમાં મિત્રો અવશ્ય લખશો કોની જીત થશે, ભાજપની કે કોંગ્રેસની, જે ચંદનજી ઠાકોર જીતશે કે ભરતભાઈ. તો મિત્રો અવશ્ય લખજો મિત્રો, તો આપણે એક અનુમાન અંદાજો આવે મિત્રો. તો મિત્રો, કોઈ આપણા વિડીયા, કોઈ ખોટા વિડીયો, અમારી ચેનલમાં કોઈ ખોટા વિડીયો આવતો નહીં અને જે હોય સચોટ જ માહિતી આપણે પૂરી પાડીએ છીએ, કોઈ ખોટી માહિતી આપણે પૂરી પાડતા નથી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, લાઈક કરજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કોની જીત થઈ શકે છે. તો દરેકનો દિવસ શુભ રહે, દરેકને જય માતાજી.